Gujarat સરકારમાં ફરજ બજાવતા ચોથા વર્ગ સિવાયના સરકારી કર્મચારી માટે પ્રોપર્ટી રિટર્ન આપવું ફરજિયાત થઈ ગયું છે. gujarat સરકારે એક મહત્વનો નિર્ણય લઈને રાજ્ય સરકારના ચોથા વર્ગના કર્મચારીઓ સિવાય તમામ કર્મચારીઓને પોતાની સંપત્તિની તમામ વિગતો આપવા આદેશ આપ્યો છે. gujarat સરકારના પાંચ લાખથી વધારે કર્મચારીઓમાંથી ચાર લાખથી વધારે કર્મચારીઓએ આ વિગતો પંદર જુલાઈ સુધીમાં આપવી ફરજિયાત છે. વિગતો નહીં આપનાર કર્મચારીઓ સામે આકરા પગલાં લેવામાં આવશે. રાજ્યના ચાર લાખથી વધુ કર્મચારીઓએ પંદર જુલાઈ સુધીમાં આવક સહિતની માહિતી આપવી પડશે. gujarat સરકારના સૂત્રોનું કહેવું છે કે રાજ્ય સરકારના કર્મચારીઓમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ અત્યંત વધી ગયું હોવાની ફરિયાદોને પગલે રાજ્ય સરકારે ચોથા વર્ગ સિવાયના તમામ કર્મચારીઓ માટે એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન એટલે કે એપીઆર ફરજિયાત કર્યા છે. કર્મચારીએ પોતાની પર્સનલ income ઉપરાંત જીવનસાથીની આવક તથા પરિવારના અન્ય સભ્યોની વિગત પણ આપવી પડશે. આ ઉપરાંત પોતાને તથા પરિવારના સભ્યોને વારસામાં મળેલી સંપત્તિની તમામ વિગતો આપવી પડશે. સંપત્તિમાં રોકડ, બેંક ખાતા, એફડી, સોના ચાંદીના દાગીના, ખેતીની જમીન, રિયલ એસ્ટેટમાં કરેલું રોકાણ સહિતની તમામ વિગતો આપવી પડશે. gujarat સરકારના સામાન્ય વહીવટ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી કમલ દયાનીની સહીથી બહાર પાડેલા પરિપત્રમાં સરકારના ઉચ્ચ અધિકારીઓથી માંડીને ક્લાર્ક સુધીના તમામ કર્મચારીઓને પોતાની તમામે તમામ સંપત્તિની વિગતો આપવા ફરમાન કર્યું છે. ચોથા વર્ગના કર્મચારીઓને સંપત્તિની વિગતો આપવામાંથી બાકાત રખાયા છે, પણ એ સિવાય બધા વર્ગના કર્મચારીઓએ પંદર જુલાઈ સુધીમાં એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સરકારમાં સબમિટ કરવા પડશે. અત્યાર સુધી ઓલ ઇન્ડિયા કેડરમાં આવતા અધિકારીઓએ જ એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન ભરવા પડતા હતા. આઈએએસ, આઈપીએસ તથા આઈએફએસ અધિકારીઓએ દસ વર્ષે એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન ભરવા પડતા, પણ હવે બીજા કર્મચારીઓએ પણ એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન ભરવા પડશે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.